નમસ્કાર મિત્રો, jayyuvashakti, હું છું રામ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપણે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે તમે જુઓ છો, જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને વતનનો લાભ મેળવવા માટે જે શિક્ષકો પોતાના જૂના શિક્ષકો જે ગ્રાન્ટેડ શાળાઓમાં નોકરી કરે છે, એવા પોતાના વતનમાં જવા ઈચ્છુક એવા ઉમેદવારો માટે આજે ખુશ ખબર આવી ગયા છે કે ઉમેદવારો જૂના શિક્ષકો માટે ઉમેદવારી નોંધાવવા માટે ઓનલાઈન અરજી કરવાની રીત, અહીં એની પ્રક્રિયા કઈ રીતે ભરવાનું છે ફોર્મ, એની સંપૂર્ણ માહિતી અહીંયા હું તમને આપવાનો છું. તો ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવી અપડેટ તરત મળતી રહે. તો મિત્રો, ચલો શરૂ કરીએ. ઉમેદવારો જે અત્યારે કન્ટિન્યુ સર્વિસમાં છે ગ્રાન્ટેડ શાળાઓમાં, એમને જૂના શિક્ષકો કહેવાય છે અને જૂના શિક્ષકોની જે ભરતી છે એ બદલી એક ટાઈપની ગણાય છે. એમને અરજી કરવા માટે ઈચ્છુક ઉમેદવારોએ આ જે વેબસાઇટ આપી છે H T T P G S E R C dot in ઉપર, જીએસઈઆરસી ડોટ ઇન એવું લખશો એટલે ગૂગલ ઉપર આવી જશે. એના વેબસાઇટ પર જઈ apply for O L D means કે ઓલ્ડ ટીચર પર ક્લિક કરતાં લોગિન પેજ ઓપન થશે. ઉમેદવારોનું રજિસ્ટ્રેશન કરવા માટે સ્ક્રીન ઉપર દેખાતા ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન લિંક ઉપર ક્લિક કરી સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તમારા મોબાઈલ નંબર ઉપરથી રજિસ્ટ્રેશન કરતો અને મિત્રો, મોબાઈલ નંબર અને પાસવર્ડ તમારે જનરેટ કરવાનો છે એ હંમેશા યાદ રાખજો અને જે મોબાઈલ નંબર નાખો એ જ્યાં સુધી ભરતી પૂરી ન થાય ત્યાં સુધી ચાલુ રાખવો હોય એવો જ આપજો, એ ખાસ નોંધજો, કારણ કે બધી જ પ્રોસેસ તમને ટેક્સ્ટ મેસેજ તેમજ બધું જ તમને ટેક્સ્ટમાં આવશે. ઉમેદવારો રજિસ્ટ્રેશન કરવા માટે સ્ક્રીન ઉપર દેખાતા ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરી સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે ઉમેદવારે પોતાના email address, mobile number, PAN number, date of birth, password, confirm password અને કેપ્ચા વગેરે માગેલ વિગતો એન્ટર કરી સબમિટ ક્લિક પર ક્લિક કરવાની રહેશે. ક્લિક કરતા ઉમેદવારે જે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન માટે નાખેલો હશે તે મોબાઈલ નંબર ઓટીપી પર ઓટીપી આવશે અને મોબાઈલ નંબર ઉપર આવેલ ઓટીપી નાખતા રજિસ્ટ્રેશન પૂર્ણ થશે. રજિસ્ટ્રેશન વખતે mobile number, email, PAN card વગેરેની વિગતો દ્વારા બીજી વાર રજિસ્ટ્રેશન થઈ શકશે નહીં, આ પણ ખાસ ધ્યાન રાખીએ. આથી રજિસ્ટ્રેશન ચોકસાઈપૂર્વક કરવું. આ વિગતો બીજી વાર રજિસ્ટ્રેશન થઈ શકે નહીં એ પણ ધ્યાને લેવું. ઉમેદવારે પાસવર્ડ ગોપનીય રાખો. જો પાસવર્ડ ગોપનીય નહીં રાખો તો પછી કોઈ વ્યક્તિ તમારું લોગિન કરી અને શાળાઓ બદલી શકે છે, તો એ પણ તમે ધ્યાન રાખશો. રજિસ્ટ્રેશન કરતી વખતે આપેલ મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે ઉમેદવારો સમગ્ર ભરતી ક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી સાચવી રાખવાના રહેશે. રજિસ્ટ્રેશન પૂર્ણ થયા બાદ ઉમેદવારે અરજી કરવા માટે લોગિન કરવું, જે માટે ઉમેદવારે રજિસ્ટ્રેશન વખતે આપેલ mobile number, date of birth, password, captcha enter કરી કેન્ડિડેટ લોગિન ઉપર ક્લિક કરવું. લોગિન થયા બાદ ડેશબોર્ડ ઉપરથી એપ્લિકેશન ફોર્મ સિલેક્ટ કરતા સૌપ્રથમ બેઝિક ડિટેલ તમારી માગશે. એ ઉમેદવારે પોતાની વિગતો અંગ્રેજી કેપિટલ અક્ષરમાં ભરવી. મધર નેમમાં માતાનું નામ લખવું, જેમ કે ગીતાબેન રાકેશકુમાર રાવલ હોય તો ફક્ત ગીતાબેન જ લખવું. કેટેગરીમાં ઉમેદવારે પોતાની કેટેગરી લખવી. કોન્ટેક્ટ ડિટેલમાં પોતાનો mobile number, WhatsApp number, email દર્શાવવા. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરતા સક્સેસ સંદેશ આવશે. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરતા ડિટેલ ઓફ કેન્ડિડેટ એપોઇન્ટમેન્ટ મેનુ ખુલશે. Detail of candidate appointment menu માં જે આપે જે બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શાળામાં પ્રથમ નિમણૂક મેળવેલ હોય, દેખો, પ્રથમ નિમણૂક મેળવેલ હોય અને નિમણૂક બાદ આપની સેવા આજ દિન સુધી સળંગ હોય તો તે શાળા આપની માતૃશાળાની નિમણૂક સમયની વિગતો ભરવાની રહેશે. નિમણૂક મળેલ શાળાનો ડાયસ નંબર એન્ટર કરવાના કરતાં શાળાની વિગતો ઓટોમેટિક આવી જશે. તેમાં પ્રથમ નિમણૂકની તારીખ, નિમણૂકનો વિભાગ, નિમણૂકનું માધ્યમ, નિમણૂકનો વિષય અને નિમણૂકની કેટેગરીની વિગતો ભરવાની રહેશે. આ તમામ વિગતોના આધારે જ આપને જૂના શિક્ષકોની ખાલી જગ્યા માટે પસંદગીની તક આપવાની હોય. આપના માતૃશાળાના મૂળ નિમણૂક આદેશના આધારે ચોકસાઈપૂર્વક વિગતો ભરવી. દેખો, જે વિગતો કઈ ભરવાની છે, તો તમારા માતૃશાળામાં તમે જ્યારે નિમણૂક મેળવી ત્યારે તમારો જે ઓર્ડર હશે એના આધારે ચોકસાઈપૂર્વક વિગતો ભરવાની છે. ત્યારબાદ ઉમેદવારે નિમણૂકની શાળાનો ઇન્ડેક્સ નંબર, ડીપી કોડ તથા નિયમિત પગાર ધોરણ સમાવેશ થયાની તારીખ, ડેટ ઓફ ફૂલ પેની વિગતો પણ ભરવાની છે. જાહેરાતની તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ બે હજાર ચોવીસના રોજ લાયકાત પરિપૂર્ણ થતી હશે તો જ તે અરજી કરી શકાશે. આપ જે હાલ શાળામાં ફરજ બજાવો છો તે શાળા જો લઘુમતી સ્ટેટસ ધરાવતી હોય કે ના હોય તો "Is your school current status minority નાવમાં yes કે નો પૈકી લાગુ પડતો નથી એ ઓપ્શન પસંદ કરવો. આપની મૂળ નિમણૂક શાળા માતૃશાળા આપની નિમણૂકના સમયે લઘુમતી સ્ટેટસ ધરાવતી હોય કે ના હોય તો "In your school current status as minority at the time of રિક્રુટમેન્ટમાં yes કે નો પૈકીનું લાગુ પડતો ઓપ્શન પસંદ કરવો. આ બંને કિસ્સા પૈકી આપની શાળા લઘુમતી ન હોય તો જ સેવ અને નેક્સ્ટ દ્વારા માહિતી સેવ થઈ આગળ ફોર્મ ભરી શકાશે. ઠરાવની જોગવાઈ મુજબ લઘુમતી શાળાના શિક્ષક તરીકે આપ અરજી કરવા માટે લાયકાત ધરાવતા ના હોય તો "You are not eligible" message આવશે અને આપ અરજી કરી શકશો નહીં. સેવ અને નેક્સ્ટ બાદ અધર ડિટેલનું મેનુ ખુલશે. અધર ડિટેલ મેનુમાં પ્રથમ કોરસ્પોન્ડન્ટ એડ્રેસની તમામ વિગતો ભરી, ત્યારબાદ અધર ડિટેલ્સ કોરસ્પોન્ડન્સ એટલે કે જે પત્રાચાર વ્યવહાર થતો હોય એવું એડ્રેસ તમામ વિગતો ભરવી. ત્યારબાદ અધર ડિટેલ્સમાં હાલ આપ જે જિલ્લામાં ફરજ બજાવો છો તે જિલ્લામાં ડ્રોપડાઉનમાંથી પસંદ કરવાનો રહેશે. કોમ્પ્યુટર ક્વોલિફિકેશનમાં મેળવેલ કોમ્પ્યુટરની લાયકાતની વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ એનઓસીની ડિટેલમાં પણ આપે મેળવેલ એનઓસીની વિગતો ભરવાની રહેશે. જો હવે એનઓસી એટલે શું? તો નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ, જે તમારી માતૃશાળામાં જ્યાં તમે હાલ નોકરી કરો છો ત્યાંથી તમને આચાર્યશ્રી દ્વારા મેળવી શકાશે. એનઓસી વિગતો ભરવાની રહેશે. જો આપે અગાઉના જૂના શિક્ષક તરીકેનો લાભ મેળવેલ નહીં હોય અથવા તો મેળવેલ હશે તો "Have you taken benefit of old ટીચરમાં no yes પસંદ કરવું અને તેનું વર્ષ લખવું. જૂના શિક્ષક તરીકે સમગ્ર સેવાકાળમાં એક જ વખત લાભ મળવાપાત્ર હોવાથી જો યસ કરેલ હશે તો આપ અરજી કરવાની લાયકાત ધરાવતા ના હોય, you are not eligible message display થશે. આપ અને આપ આપની આગળની અરજી પ્રક્રિયા આપ કરી શકશો નહીં. સેવ અને નેક્સ્ટ કરતાં એકેડમિક ડિટેલનું મેનુ ખુલશે. હવે એકેડમિક ડિટેલમાં આપે પોતાની શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાતોની જરૂરી વિગતો માહિતી ભરવાની રહેશે. પછી સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરતાં એક્સપેન્સિવ ડિટેલનું મેનુ ખુલશે. એક્સપેન્સિવ ડિટેલમાં જેમાં ઉમેદવારે આજ દિન સુધી ફરજ બજાવેલ તમામ શાળાઓ કે જે કે જે સળંગ અનુભવ તરીકે ગણતરી લેવાની થતી હોય તે તમામ શાળા તમામની શાળા વાઇઝ માહિતી આપવાની રહેશે. એડ એક્સપિરિયન્સમાં ક્લિક કરતાં શાળાના અનુભવની વિગતો ભરવાની રહેશે, જેમાં તમામ માહિતી ચોકસાઈપૂર્વક ભરી શાળાનું નામ મેન્યુઅલ લખવાનું રહેશે, એટલે કે તમારે સિલેક્ટ કરવાનું નહીં આવે, શાળાનું નામ લખવાનું રહેશે. એ લખશો એટલે વિગતો લગભગ આવી જશે. ફરજ બજાવેલ વિભાગનો ઇન્ડેક્સ નો લખવાનો રહેશે. આ શાળા બદલેલ હોય તો તેનું કારણ તથા આદેશની વિગત રિમાર્કની અંદર દર્શાવવાની રહેશે, એમાં ફરજિયાત લખવાની રહેશે. જો શાળા બદલાયેલ ન હોય તો રિમાર્કમાં not applicable લખવું, એટલે કે તમે એક શાળાની અંદર કાયમી હોય, તમે શાળા ન બદલી હોય તો not applicable લખવું, તે સિવાય આગળ વધાશે નહીં. ઉપરની માહિતી ભરતી વખતે તમામ શાળાની શાળામાં જો એલ ડબલ્યુપી રજાઓ ભોગવેલ હોય તો કઈ તારીખથી કઈ, એલ ડબલ્યુપી મીન્સ કે લીવ લીધી હોય તો એ કઈ તારીખ સુધી રજાઓ ભોગવેલ છે તેની પણ માહિતી ભરવાની રહેશે. એક કરતાં વધારે સમયગાળા હશે તો જમણી બાજુના એડ બટનથી તમે ઉમેરી શકાશે. એલ ડબલ્યુપીના દરેક સમયગાળાની માહિતી અલગ અલગ હરોળમાં દરેક વખતે એડ બટનથી ઉમેરી શકાશે. એક શાળાના અનુભવની તમામ વિગતો ભરાઈ ગયા બાદ સેવ અને કેન્સલ બટન પૈકી સેવ પર ક્લિક કરતાં આ શાળાની માહિતી સેવ થશે. ત્યારબાદ જ આ રીતે એડ એક્સપિરિયન્સ પર ક્લિક કરી નવી શાળાની માહિતી ઉમેરી શકાશે. આમ આપે જે આજ દિન સુધી ફરજ બજાવેલ તમામ શાળાઓની માહિતી એક નવ બે હજાર ચોવીસ સુધીની ભરવાની રહેશે. કઈ તારીખ સુધી? એક નવ બે હજાર ચોવીસ સુધી. જ્યાંથી તમારી નિમણૂક થઈ ત્યારથી એક નવ બે હજાર ચોવીસ સુધીની તમામ વિગતો તમારે ભરવાની રહેશે અને જે તે શાળા બદલવાનું કારણ તેમજ આદેશ ક્રમાંક અચૂક લખવાના રહેશે. જે તમે જે પણ શાળાઓમાં દાખલા તરીકે કોઈ એક જગ્યાએ નોકરી કરતા હોય, માની લો કે ડીસા તાલુકાની કોઈ સ્કૂલમાં નોકરી કરો છો, બરાબર છે, અને એમાંથી તમે બીજી કોઈ શાળામાં ગયા, વળી પાછું કીધું છે કે તમે ત્યાંથી પણ કંઈ બીજે ગયા હોય અને એ સમયગાળો તમારો જે પ્રથમ નિમણૂકથી લઈ એક નવ બે હજાર ચોવીસ સુધીની તમામ ડિટેલ તમારે ભરવાની રહેશે અને જે તે શાળા બદલવાનું કારણ તેમજ આદેશ ક્રમાંક પણ અચૂક લખવાનો છે, ઓર્ડરનો નંબર. છેલ્લે સેવ કર્યા બાદ દરેક શાળાની માહિતી કોષ્ટક રૂપે જોઈ શકાશે, જે પૈકી દરેકને એક્શન કોલમના બટન વડે ડિલીટ અને એડિટ કરી શકાશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડનું મેનુ પસંદ કરતાં તેમાં તાજેતરનો પાસપોર્ટનો ફોટોગ્રાફ, સાઇન, તેમાં આપેલી સૂચના મુજબ ચૂઝ ફાઇલથી જે તે ફાઇલ સિલેક્ટ કરી ફરજિયાત અપલોડ કરવા અપલોડ બટન વડે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ એપ્લિકેશન પ્રિવ્યૂ બટન વડે આપે ભરેલી તમામ માહિતીને ફોર્મ સ્વરૂપે જોઈ શકાય તે ચકાસણી કરી લેવાની રહેશે. ત્યારબાદ સ્ક્રોલ કરી સૌથી નીચે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં આપેલ સૂચનાઓ વાંચી ચેકબોક્સમાં ક્લિક કરી પોતાનો એકરાર તેમજ બાહેંધરી આપવાની રહેશે. ત્યારબાદ નીચે પે નાવ ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. પે નાવ સિલેક્ટ કરતા વિગતો જોઈ ચકાસી જો એડિટ કરવાની જણાતી જરૂરિયાત જણાતી હોય તો હોમ પેજ પસંદ કરી એડિટ કરી શકાશે, અન્યથા પેમેન્ટ ઓપ્શન સિલેક્ટ કરી પેમેન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ પેમેન્ટ હિસ્ટ્રી પર ક્લિક કરી પેમેન્ટના ફાઇનલ થયેથી આપ એપ્લિકેશન પ્રિન્ટ કરી શકશો. કેટલી વાર પેમેન્ટ સક્સેસ થવા માટે બારથી ચોવીસ કલાક સુધીની રાહ જોવી પડે શકે પડી શકે છે. પેમેન્ટ થયા બાદ જ એપ્લિકેશન ફાઇનલ સબમિટ થયેલી ગણાશે. ત્યારબાદ તેમાં કોઈ સુધારો થઈ શકશે નહીં. ફાઇનલ સબમિટ થયા બાદ જો એપ્લિકેશન એડિટ કરવાની જરૂરિયાત જણાય તો હોમ પેજ ઉપર વિડ્રો એપ્લિકેશન ટેબ સિલેક્ટ કરતા ઓટીપીની મદદથી અરજી વિડ્રો થઈ શકશે. ત્યારબાદ હોમ સ્ક્રીન પર ન્યૂ એપ્લિકેશન ટેબ જોવા મળશે અને નવી અરજી કરી શકાશે અને આ નવી અરજી ફી ભર્યા બાદ જ ફાઇનલ સબમિટ થશે. અસ્તુ. તો મિત્રો, ઝડપથી તમે આ જે પ્રોસેસ છે એ કરી લેજો અને કારણ કે ડોક્યુમેન્ટ્સ ઘણા બધા અપલોડ કરવાના છે, ઘણું બધું મેળવવાનું છે, તો જે પણ તમારે કરવાનું હોય બધી જ પ્રોસેસ તમે આજથી શરૂ કરી દેજો અને તમામને પોતાનું વતન મળી જાય એવી જય યુવા શક્તિ ટીમની શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, ત્યાં આવજો. ધન્યવાદ, જય યુવા શક્તિ.